ડેડીયાપાડાના ધારાસભ્ય જેલની અંદર પુરાયા છે અને કાલે ડેડીયાપાડાની અંદર ઇતિહાસ રચાશે. દર્શક મિત્રો, તમે જાણતા હશો કે કાલે 9 ઓગસ્ટના દિવસે આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર આવી રહ્યો છે. કાલે મિત્રો આદિવાસી સમાજનો વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. ત્યારે મિત્રો ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આ તહેવારની અંદર હાજરી રહેશે કે નહીં રહે? ચૈતર વસાવાના કાલે એક દિવસના જામીન મળશે અને ચૈતર વસાવા આ તહેવારની અંદર હાજરી આપશે? તો મિત્રો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો કાલે ડેડીયાપાડાની અંદર 500 ઢોલ વડે ઇતિહાસ રચાશે. મિત્રો તમે ગુજરાતની અંદર ક્યાંય નહીં જોયું હોય એવું કાલે ડેડીયાપાડાની અંદર જોવા મળશે. દર્શક મિત્રો, જો તમે ડેડીયાપાડાથી નજીકના વિસ્તારમાં રહેતા હોય તો કાલે ડેડીયાપાડાની અંદર જરૂર મુલાકાત કરજો અને આ પ્રસંગની અંદર હાજરી આપજો, કારણ કે આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર. મિત્રો આદિવાસી સમાજના લોકો આ તહેવારના દિવસે બિરસા મુંડા ભગવાનની પૂજા કરે છે, સારા સારા એવા નૃત્યો કરે છે, નાટકો કરે છે, રેલીઓ કાઢે છે અને મિત્રો બધાનું સ્વાગતો કરતા હોય છે. ત્યારે મિત્રો ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરી નથી, તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે શું કાલે ચૈતર વસાવા આ તહેવારની અંદર હાજરી આપશે? કાલે શું ચૈતર વસાવા જેલમાંથી છૂટીને આ તહેવારની અંદર જોડાશે? તો મિત્રો એની વાત આ વિડીયોની અંદર કરવાના છીએ. તમે જાણતા હશો કે ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર છે. તો હવે લોકો એવું કહી રહ્યા છે કે કાલે અમારા ચૈતર વસાવા, અમારા ધારાસભ્યને આ તહેવારની અંદર લાવો. મિત્રો તમે જાણતા હશો કે ચૈતર વસાવાની કોર્ટની અંદર સુનાવણી 13 ઓગસ્ટના દિવસે હાથ ધરવામાં આવશે. તો હવે વચમાં તો ચૈતર વસાવાને જેલની બહાર આવવું એ બહુ મુશ્કેલીનું કામ છે. પણ હવે જોઈએ છીએ કે આપણને કોઈ લાઈવ બીજા નવા સમાચાર શું મળે છે. અત્યાર સુધી તો મિત્રો કોઈ એવા સમાચાર નથી મળ્યા કે ચૈતર વસાવા કાલે જેલની બહાર આવશે. પણ મિત્રો એવા સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાએ જેલમાંથી એવા સમાચાર આપ્યા છે કે તમે આ તહેવાર ધામધૂમથી ઉજવો, ભલે હું જેલની અંદર છું. હવે મિત્રો ડેડીયાપાડાની અંદર કાલે ઇતિહાસ તો રચાશે, સારો એવો પ્રસંગ પણ થશે, પણ મિત્રો એક ડેડીયાપાડાના ધારાસભ્યની હાજરી નહીં હોય એટલે આ અવસર અધૂરો લાગશે. તો મિત્રો તમારું શું કહેવું છે આના વિશે એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.